આપનું શું નામ છે ભાઈ?
અક્ષય સખિયા. અક્ષય સખિયા.
અક્ષયભાઈ સખિયા, ક્યાંથી આવો?
રાજકોટ.
રાજકોટથી આવો ને કેટલા રૂપિયા લઈએ?
6,02,000.
6,02,000 રૂપિયા આપો બાપુને આપો.
લાવો. 6 લાખ, વાહ વાહ, 6 લાખ, 6 લાખ ને 2,000.
બે.
તો 25,000 કરી નાખ્યા તો હું વાંધો? 6.25 લાખ થાત ને, વાંધો નહીં. તારી બહેનો કેટલી છે? કાકા મોટાબાની, કાકા મોટાબા, ફૈબા, ભાણેજ કેટલું છે? એક જ ફૈબા. વાહ, ફૈબા ભાણેજ દીકરીના 6,02,000 રૂપિયા આપી દેજો. મોગલે તારા છે ને 252 ગણી માનતા છે કરી દીધી નાખામાં.
મોગલ માતની.
નાખો એમાં. હાલો, માનતા હતી ને બેટા, ખમાત અને મોગલ કામ થઈ ગયું તારું, બસ.
શું નામ છે ભઈલા?
બ્રિજેશ. બ્રિજેશ.
બ્રિજેશભાઈ, કયું ગામ?
સુતારપુર. સુતારપુર.
એ ક્યાં આવ્યું?
કાલાવડ પાસે.
કાલાવડ પાસે. કેટલા રૂપિયા છે?
50.
લાવ 50,000.
50,000ની માનતા હશે. આપો બાપુને.
દીકરી, બેન, ભાણેજ, ફોઈને આપી દેજે. બેનું છે ને તારે? પછી ફૈબા છે, બાપની બેન, એને આપી દેજે 50,000 માં હો ગણા છે. હાલો.
બોલ મોગલ માતની જય.
બેટા, 50,000 હોય તો જ વિડીયો લે છે. શું કામ આ ધંધા થઈ ગયા છે રૂપિયા લેવાના? પૈસો ક્યાંય ન મૂકો, પૈસા મૂકીને ગુનેગાર ન બનો.
આપનું શું નામ છે ભાઈ? મહેન્દ્રભાઈ, ક્યાંથી આવો? પાટણથી આવો ને કેટલા રૂપિયા લે? 51,000 રૂપિયા બાપુને આપો.
લાવો 51,000. તમારી બહેનો દીકરીઓ કેટલી છે? ભાણેજો, ફોયું? વાહ વાહ. અને ફઈઓના 51,000 આપી દેજો. મોગલ હો ગણી શીખાય. હાલો
બોલ મોગલ માતની.
હાલો, નીકળો.
આપનું શું નામ છે બેન? પિનલ બેન, ક્યાંથી આવો? અમદાવાદથી. કેટલા રૂપિયા લે?
લાવો લાવો 51,000.
51,000 રૂપિયા બાપુને આપો.
તમારી નણંદ કેટલી છે? નણંદ, અરે નણંદ ટોટલ 15 15 નણંદો આપી દેજો. ઘણી નણંદો સારું સુખી રાખશે. 51,000 આપી દેજો નણંદો.
બોલ મોગલ માતની.
આ raxabandhan આવે, ન્યાણીને રાજી કરો, બેનું ફૂયું નો. હાલો હવે હાળીયું નો ભૂલશો.
આપનું શું નામ છે બેન?
વાહ,
ક્યાંથી આવો બેન? જામનગરથી આવો ને કેટલા રૂપિયા લે?
લાવો લાવો 51,000.
51,000 રૂપિયા બાપુને આપો.
ભરતા નણંદ કેટલી છે બેટા? એક. બસ. ઘરવાળાની ફૂઈ ચાર, ત્રણ ફૂઈઓ અને ઘરવાળાની બેન આપી દેજો 51.
મોગલ હો ગણા છે. હાલો
બોલ મોગલ માતની.
હાલો બેટા, પૈસા ન મૂકો ક્યાંય. કેટલા રૂપિયા છે ભાઈ?
આપનું શું નામ છે ભાઈ?
શ્યામજીભાઈ શામજીભાઈ ધામેલિયા.
ક્યાંથી આવો?
આમ સુરત થી આવો, આમ ધંધો કરતા લોકો આમ બુરાન.
વાહ વાહ વાહ. આ કેટલા રૂપિયા છે?
51,101.
51,101 રૂપિયા. આપો બાપુને આપો.
તમારી બેન કેટલી છે? બેન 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 બેનું કેટલી છે? આને ક્યાં
તમારે બેનું કેટલી છે?
એક ફૈબા, બાપની બેન ફૈબા.
હા, ફૈબા ફૈબા
ફૈબા કાકા મોટા બામાં કોઈ છે જ નહીં. ફૈબાયું કાકા મોટા બામાં અહીંયા આપી દેજો. ફૈબા બહેનો અને ભાણેજ એક 50,000 રૂપિયા માયા હોગણી શીખાય. હાલો
બોલ મોગલ માતની.
જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. આ વાતથી સરકારે અંધશ્રદ્ધા વિશેનો જે કાયદો કાઢ્યો, ખરેખર હું બહુ એમાં સહમતિ છું, રાજી છું. કારણ કે હું આઈનો પરિવાર છું, કારણ હું ખુદ એટલો અંધશ્રદ્ધાનો વિરોધી છું. પણ ઓલું કહેવત છે ને કે કાદવ ખોદતા ખોદતા પાણી મળ્યું. પણ હવે આમાં કોઈ છેડછાડ ન કરશો. કાયદો બહુ સરસ છે, કારણ કે માણાને ખાલીપો, આજ માણા બહાર હાંતા તે તૂટતા હોય, એવો ખાલીપો હોય માણસને, કોઈ જેને કહે ચિંતાના હિસાબે માનસિક મગજ હોય અને ક્યાંક બહાર નીકળે કે આ ડાકણ છે ને આ ચૂડેલ છે, આને મોગલ માફ નથી કરતી. અરે તમે એને પૂછો તો ખરા હાલત કે આ બેન કેમ માનસિક છે, આ બેન કેમ ગાંડા જેવી છે. કારણ કે સમાજ બહુ નગુણો છે. આવા માણસને ડાકણ સમજે છે, ગામમાં કરવા નથી દેતા અને મારે છે. આ મોટા મોટું તમે એક અત્યાચાર કરી રહ્યા છો સ્ત્રીની ઉપર. પણ સરકારે બહુ સારો કાયદો કાઢ્યો, અંધશ્રદ્ધા નાબૂદ ખરેખર હોવું જોઈએ. આના પાસે જામીનો ન થવા જોવો. એમાં કોઈ પણ અમે મારાથી હું આલું છું, એમાં હું આવી ગયો. જો કે અહીંયા તો મોગલ છે, કોઈ દીકરો મારો લાખો કરોડો રૂપિયા મૂકવા તો આવે, ખબર પડે કે બાપુ અમે કેમ મુકાય છે, કારણ કે અહીંયા મા સંચાલન કરે છે. મને પૂરો વિશ્વાસ છે કે મોગલ લાંબો હાથ નથી કરવા દેતી. બાકી બીડી માગીને પીવું. અહીંયા 50,000ના વિડીયો દઉં છું. હું મારી વાત કરું છું કે વિડીયો મારે લાંબો રાખવો. રૂપિયો કોક પાસે લઈને અમૂરીને આપો, દીકરી બહેન ભાણેજ ફોઈને આપો, ગાયુંને આપો, ઝાડ વાવો, તળાવ ના કરો, કોઈ દવાખાને મદદરૂપી થાવ, કોઈ ડિલિવરીમાં મદદરૂપી થાવ, કોઈ દીકરીને ફીના પૈસા આપો, કોઈને વસ્ત્ર આપો, અન્ન આપો, આ દાન કરો. પણ અંધશ્રદ્ધા નહીં. તમે વિધિ પૈસા નહીં કરો, મને ખબર વિધિ એટલે શું, પેલા મને કહો. વિધિ એવી કરો કે હે માં, તું મને જાદો રૂપિયા દઈશ તો વધે તો કોઈ પણ દીકરીનું કન્યાદાનનું પુણ્ય લઈશ, કોઈ પણ દીકરીને ફીના પૈસા આપીશ. 21મી સદી હવે તો સમજો, 21મી સદી તમે આટલી અંધશ્રદ્ધામાં કરી ગયા છો. માણાનો ખાલીપો હોય. અહીંયા ક્યાંક આવે છે મારી પાસે કે ઘણી દીકરીઓ આવે છે કે બાપુ જનાવર માગે છે ને ભુવાએ આમ કીધું છે ને આમ કીધું છે. મેં કીધું મને જાણ કરે, હું જાથાવાળાને જાણ કરું છું. હવે એ માણા મારી આગળ સાચી વાત નથી કરતા. આ કેટલી અંધશ્રદ્ધા.
કેટલી હદે પૂગી ગઈ છે. અને હું પકડી લઉં, મેં કીધું તને કીધું કોણે, મને નામ દે, હમણાં અહીંયા બેઠા બેઠા પકડા દઉં જાથાવાળાને જાણ કરી. પણ માણા સાચી વાત, કારણ કે જાગૃત સમાજ, તમે થોડાક બહાર આવો, તમારી જરૂર છે. ડામ દેવરાવા ડાકર છે, આ તમે હત્યા મોટા મોટી ભારતમાં કરી રહ્યા છો. અરે જે કઈ તમને નડે તમારા કર્મ નડે છે. કર્મ કરો, કર્મને આધીન છે, સમજી લ્યો. તમે મોલ વાવો તો ખેડૂત માણસ સમજી જાય છે. તો આવડા આવડા મોલ થાય પછી આપણા વ્રત હોય આંટો મારવો જાય, બેટા આમાં રાપ ફેરવો, કારણ કે એ નિંદામણને કાઢવું પડે, નિંદામણ કાઢો ને મોલ ઉસરે નહીં. એમ સમાજની માલકો આ નિંદામણનો નાશ કરો, આ અંધશ્રદ્ધાને નાબૂદ કરો. પણ સરકારે બહુ સારો કાયદો કાઢ્યો છે, પણ સરકારને એટલું હવે આમાં છેડછાડ ન કરશો, ફેરફાર ન કરશો, અને આ કડકમાં કડક આ કાયદો થવો જોઈએ અને રહેવો જોઈએ. આ દેશમાં કેટલો અંધશ્રદ્ધા કે તો ડામ દેવરાય છે કે તને માતાજી નડે, તને કરેલું છે મૂકલી બધું મને દઈ દેજો, હું લાઈવ દ્વારા બોલું રહ્યો છું, બધું મને દઈ દેજો. અને બીજી વાત, મંદિરવાળા રૂપિયા લેતા મને કાંઈ વાંધો નથી, ભલે લેતા ને ઢળતા રહ્યા ની પેઢીઓની પેઢી, પણ આપે આય અને માગે બાય. કારણ કે લુગડાય મને કોક પહેરાવે, આ બીડી માગીને પીવું છું. જો મને મકાને આ બધા સેવકો ધ્યાન કરી દીધું છે, ગાડી સેવકોએ આપીશ, મારા બાપનું કાંઈ નથી. મારે આ વસ્તુ ખૂટે હું મોગલ ધામે 5 દીની લઈ જાઉં છું. રોજ અહીંયા 9 થી 10 લાખ રૂપિયા આપે છે. પણ શું કામ સમાજને જાગૃત કરવા માંગુ છું કે હવે તો સમજો, આ કોઈ કોઈના ઘરે નથી જતું. મારા ઘરમાં લીંબુ આવ્યું, ભલે લીંબુ આવ્યું નિસોવીને પી જાઓ કે મારે અને હામલા ક્યાં રૂપિયા લીંબુ નહીં, તું રૂપિયાના બંડલ નાખ અમારા ઘરમાં કે દાણા નથી તમ લઈ લઈ. આ એક નંબરના પાખંડી છે, સાવધાન. કારણ સાચા સંતો છે, સાચા ઓલિયાઓ છે, સાચા ભક્તો છે, પણ એ બહાર નથી પડતા ક્યાંય, કારણ કે એને એની ભક્તિથી મતલબ છે, એને મા હામું ધ્યાન છે, એમાં કોઈ પક્ષપાત નથી, કોઈ વર્ણ હોય.